નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં સેવા સદન ખાતે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ પહોંચ્યા બાંગ્લાદેશમાં હિન્દુઓના રક્ષણની માંગ સાથે. બાંગ્લાદેશમાં હિંસાની પરિસ્થિતિ છે અને ત્યાં રહેતા અલ્પસંખ્યક હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારમાં હિન્દુ સુરક્ષા સહિતની માંગ સાથે સાવલીમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો જેઓ સાવલી સેવા સદન ખાતે પહોંચ્યા અને મામલતદારને આવેદનપત્ર આપી અને હિન્દુઓની સુરક્ષા માટેની માંગ કરી છે.
આજરોજ અમે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર મામલતદારશ્રીને આપવામાં આવેલ છે. જે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે, જે એક યુવાન જે છે એને ગુપ્તાંગ કાપી નાખીને અડતાલીસ ટુકડા કરી નાખીને એને મારી નાખવામાં આવ્યો. તો આ હિન્દુઓ પર જે અત્યાચાર થાય છે તેની માટે અમે પ્રધાનમંત્રીશ્રી અને આપણા દૂતાવાસને જાણ કરી અને હિન્દુઓને ન્યાય મળે એવી માગણી સાથે અમે આજે આવેદનપત્ર આપ્યું છે. હસમુખ પટેલ, સાવલી.